જામનગર તાલુકાના નાઘુના ગામથી નારણપુર સુધીનો રસ્તો લાંબા સમયથી અતિબિસ્માર હાલતમાં છે જે અંગે અનેક રજૂઆતો કરવામાં આવી છે જેને ધ્યાને લઈને સરકાર દ્વારા કામ મંજૂર કરીને ટેન્ડર પ્રક્રિયા કરી પરંતુ સાત વખત કોઈ એજન્સી કામ કરવા તૈયાર ન થતાં આઠમી વખત ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે કોઈ એજન્સી ટેન્ડર ભરશે તો તરત જ માર્ગનું કામ શરૂ કરવામાં આવશે મારું નામ રાજભા બાપભાઈ જાડેજા નાગુના ગામનો રહેવાસી અમારે આ નારણપુરથી નાગુના ગામને જોડતો રસ્તો આજથી સાત આઠ વર્ષથી આ બિસ્માર હાલતમાં પડ્યો છે રિપેરિંગ નથી હોય પણ નવો રસ્તો પણ નથી બનતો અમારે કાયમી આ રોડ ઉપર અપડાઉન કરવા વાળા અહીંથી અમારે નાગુના ગામ કોંજા ચંદ્રાંગા ભરસદપુર સુમરી બલસાણ વાણિયા વાગડિયા આ લગભગ સાત આઠ ગામના લોકો કાયમી અહીંથી જામનગર મથક તાલુકા મથકે જવા માટે અહીંથી ડેલી અપડાઉન કરે પણ અત્યારે આ રસ્તો એવી પરિસ્થિતિમાં છે કે નીકળાય એમ નથી એટલા ખાડા ખબડા પડ્યા છે એટલા બિસ્માર હાલતમાં છે એટલું પબ્લિક હેરાન થાય છે વાહનને નુકસાન થાય છે અને માણસો પડે આકડે છે એને લાગે કરે છે અને આ રસ્તા બાબતે અમે રજૂઆત અનેક વાર કરી છે તે છતાંય થતો નથી આજે અમે આવેદન આપવા માટે જિલ્લા પંચાયત ડીડીઓ સાહેબને અને તાલુકા બાંધકામ સમિતિના ચેરમેન અહીંયા પણ આવેદન આપ્યું અને અમે આજે ગામ લોકો આવેદન આપી અને રજૂઆત કરી છે હવે અમારી એવી વિનંતી છે આ વહેલી તકે રસ્તો સારો થાય તો પ્રજા ને પરેશાની ઓછી થાય ગામ કોંજા મોહનભાઈ પટેલ અહીંથી અમે દસ પંદર ગામના નાનપણથી નાગુના હલવામાં આવન ને આવી પરિસ્થિતિ છે હજી આમાં નિર્માણનો હજી કોઈ રસ્તો આવતો નથી તો વહેલી તકે ચોમાસા પહેલાં જો કાંઈક ખમું થાય એવું થાય અને હારો રોડ થાય એવું તો કરો બાકી આમાં તો અમે કેટલીક વાર તમારી પાસે રજૂઆત કરી અને સાહેબ રૂબરૂ આવી ગાડીઓ ઠેકાડી લઈ જાય એ બધું જુએ થઈ જશે થઈ જશે તમારું ધ્યાન માં એમ જ કહે શું અમારામાં મોત થઈ જાય એક્સિડન્ટ થાય બીજું શું થાય એમાં મારું નામ ભગવાનજી સોરઠિયા નાગુના ગામનો રહેવાસી અમારે નાગુના ગામથી લઈને નારણપુર સુધીનો જે સવા કિલોમીટરનો રસ્તો છે એ ભયંકર હાલતમાં ઘણા વર્ષથી ખરાબ છે નવ વર્ષથી બન્યો નથી દુઃખની વાત એ છે કે રસ્તો તો નવ વર્ષથી નથી બન્યો પણ રિપેર પણ થયો નથી છેલ્લા ત્રણ વર્ષથી એવી હાલત ક કફોડી હાલતમાં બધા લોકો અવર જવર કરી રહ્યા છે જીવના જોખમે એક પ્રકારે કહીને તો હાલે કેમ કે ઘણી વાર અહીંયા પડવાના રેકોર્ડ છે ફ્રેકચર થવાના રેકોર્ડ છે ડિલિવરીના રેકોર્ડ છે રસ્તામાં રોડના એકદમ રોદા લાગવાના હિસાબે ડિલિવરી થઈ જવાના રેકોર્ડ છે આટલી બધી ખરાબ હાલતમાં રસ્તો છે છતાં પણ કોઈ મંત્રીને રજૂઆત કરવા છતાંય અમને આનું નિરાકરણ થતું નથી હવે અમારી મુખ્ય એક જ માંગ છે કે વહેલી તકે આ અમારો રસ્તો મંજૂર તો થઈ ગયેલો છે બને અને તાત્કાલિક ધોરણે રિપેર થાય એવી અમારી માંગ છે આ રસ્તો અમારો પાછળના આમ ગણતરી કરીને તો આઠ દસ ગામને રેગ્યુલર જોડતો રસ્તો છે રોજ જે અપડાઉન વાળા છે એને અને બાકી કાલાવડ સીધો જ ટચ કરે છે નારાયણપુરથી નાગુના મતવાર મતિયા થઈને સીધો કાલાવડ રોડને જોડે છે એટલે ઉપરના જે વેરાવટ રામપર રવેશિયા એ બધા ગામના જે આવે અહીંયાથી સીધા જ કાલાવડ રોડે જતા રહીએ એટલે આ એમ ગણતરી કરીને તો આ પચાસ ગામને જોડતો રસ્તો છે પણ મુખ્ય દૈનિક જે અવરજવર કરવાવાળા છે એ થી દસ ગામના લોકો મુખ્ય રોજે રોજ અવરજવર કરે છે અને છતાં પણ આ રસ્તો બનતો નથી કાશી દ્વારા આ રસ્તા માટે જોબ નંબર આપવામાં આવેલ છે અને તેની તમામ તાંત્રિક જે પ્રક્રિયાઓ છે એસ્ટિમેટ એની ટી એસ એનું ડીટીપી ટેન્ડર બધી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે અને અમે આ માટે સતત કાર્યશીલ છીએ અને સાત વખત અમે નિવિદાઓ આપેલી છે પરંતુ કોઈ ટેન્ડર ભરાઈને આવેલ નથી છેલ્લી પ્રયત્નમાં એક એજન્સી દ્વારા ટેન્ડર ભરાઈને આવેલ હતું પરંતુ તેમનું સર્ટિફિકેટ નાખવામાં આવેલ નહોતું એટલે ટેન્ડર રિજેક્ટ થયેલ છે અને હાલ ટેન્ડર આઠમી વખત છે એ ઓનલાઈન છે જેવું એજન્સી કામ કામ નાખશે અને ટેન્ડર આવશે એટલે તરત કાર્યવાહી કરી અને કામ શરૂ કરવામાં આવશે અને હાલ જે આ રસ્તા ઉપર પેચવર્ક માટે લગત નાખાય સૂચના આપવામાં આવેલ છે